નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. રાણપુરના અળવ ગામે વૃદ્ધ દંપતી પાસેથી લૂંટ કરનાર ગેંગ ઝડપાઈ. મધ્યપ્રદેશના ચાર આરોપી પકડાયા, બે ફરાર. એક પોઈન્ટ ચોપન લાખનો મુદ્દામાલ કબજે કરાયો. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના અળવ ગામની સીમમાં સાત જૂને થયેલી લૂંટના કેસમાં બોટાદ એલસીબી પોલીસે મોટી સફળતા મેળવી છે. પોલીસે મધ્યપ્રદેશના ચાર આરોપીઓને ઝડપી લીધા છે. આ કેસમાં એક વૃદ્ધ દંપતીને માર મારીને રોકડ રકમ અને સોના ચાંદીના દાગીનાની લૂંટ કરવામાં આવી હતી. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષકે ગુનાની ગંભીરતા જોતા એલસીબી, એસઓજી અને ડોગ સ્ક્વોડની અલગ અલગ ટીમો બનાવી હતી. પોલીસે સૌપ્રથમ કરસન ઉર્ફે મહેશ વેરસિંહ અને સુખરામ સુરસિંહને ઝડપ્યા હતા. તેમની પૂછપરછમાં વિજય ભાભર, તુલસિંહ ભાભર, મહેશ ઠાકોર ભાભર અને વિજય ભાભરનું નામ ખુલ્યું હતું. પોલીસે મધ્યપ્રદેશના ધાર જિલ્લાના ગંધવાણી તાલુકાના બલવારી ખુર્દ ગામેથી વધુ બે આરોપીઓને પકડ્યા છે. પોલીસે આ કેસમાં ચાર બાઇક, ચાંદીની બેડી, ચાંદીના છડા, ચાંદીની સાંકળી, સોનાની કંઠી અને મોબાઈલ ફોન મળીને કુલ એક લાખ ચોપન હજાર છસો પચીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. મહેશ ઠાકોર ભાભર અને ઠાકોર કાલુ ડાવર હજુ ફરાર છે. તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે આરોપીઓએ ગઢડા લાઠી અને રાણપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બાઇક ચોરી કરી હતી. પોલીસે આરોપીઓ વિરુદ્ધ બાઇક ચોરીનો અલગ ગુનો પણ નોંધ્યો છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.